Hyundai Creta car વેચવાની છે. કંપની પીસ કાર, બ્રિજસ્ટોન કંપનીના બધા ટાયર અને કારમાં touchscreen music system with woofer સાથે જોવા મળશે. ટીપટોપ કન્ડિશન અને કાર એસએક્સ મોડલ છે. ડીઝલ એન્જિન કાર, નેવું હજાર અને બસો કિલોમીટર ફરેલી જેન્યુઅલ કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તેના માટે તમારે વિડીયો પૂરો જોવાનો છે, વિડીયો સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટી જાય તેમાં મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર આપેલો છે. તો ક્રેટા કારની આપણે વાત કરીએ મોડલની, બે હજાર અને પંદરનું મોડલ છે, બારમો મહિનો બે હજાર અને પંદરનું એન્ડનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે. ડીઝલ એન્જિન કાર છે, one point six six S X model છે. Tiptop condition, company piece car જોવા મળશે. જીજે ઝીરો વન પાસિંગ જોવા મળશે. સુડતાલીસ સાઉતેર નંબર. કાર ક્રેટા વ્હાઇટ કલરમાં, tiptop condition, no accident car છે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે. Airbag, A B S brake, seat cover બધું કમ્પ્લીટ જોવા મળશે. With touch screen music system, woofer સાથે જોવા મળશે. બધા બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારમાં તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. રૂબરૂ સ્થળ પર જઈ અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારની માલિકની, તો માલિકનું નામ આવેશભાઈ છે. આવેશભાઈએ કારની કિંમત છ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે, છ લાખ પંચોતેર હજાર રૂપિયા. આવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સિત્તેર એક ઓગણસિત્તેર આડત્રીસ છ ચોર્યાસી આવેશભાઈનો મોબાઈલ નંબર છે. છ લાખ પંચોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ ક્રેટા કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ આવેશભાઈ. આવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જય વછરાજ.